ભાજપના પૂર્વ કોર્પોરેટર અને પાટીદાર અગ્રણી એવા જયંતિ સરધારા પર હુમલો થયો છે. મવડી કણકોટ રોડ પર પાર્ટી પ્લોટ પાસે જીવલેણ હુમલો કરાયો. ખોડલધામ સાથે સંકળાયેલા PI સંજય પાદરિયાએ હુમલો કર્યાનો આરોપ લગાવ્યો છે. જયંતિ સરધારાના PI સંજય પાદરિયા પર ગંભીર આરોપ. સરદારધામમાં ઉપપ્રમુખ કેમ બન્યા તેવું કહીને પીઆઈએ હુમલો કર્યો. જો હું ત્યાંથી ભાગી ના ગયો હોત તો મારા પર ફરી હુમલો કર્યો હોત તેવું જયંતિ સરધારાએ જણાવ્યું.
કે જુનાગઢ ટ્રેનિંગ સેન્ટરનો PI સંજય પાદરિયાએ મને મવડી કણકોટ રોડ ઉપર શ્યામ પાર્ટી પ્લોટમાં ફંક્શનમાં હતો ત્યારે એક ખૂણામાં લઈ જઈને કીધું કે તું સમાજનો ગદ્દાર છો, સરદારધામનો ઉપપ્રમુખ તું શું કામે ચાર્જ લીધો? અમારે ખોડલધામ અને સરદારધામને વેર ઝેર છે, નરેશ પટેલની સામે તું થાઈશ તો હું તને જાનથી મારી નાખીશ. મેં કીધું ભાઈ હું તો થયો છું, મેં કોઈ પાપ નથી કર્યું કે મેં ખરાબ કામ નથી કર્યું. તો કે બહાર નીકળ, કે જોઈ લઉં છું હું તને. હું જતો તો પ્રસંગમાં, મારી ભત્રીજીના પ્રસંગમાં, ભત્રીજીના દીકરાના ભાણાના પ્રસંગમાં, એટલે હું ગાડી લઈને નીકળ્યો એટલે આડો ઊભો રહી ગયો. હું ઉતરો, સીધો જ સામેથી આવી અને મને હથિયાર માર્યું માથામાં. હું બેભાન થઈને પડી ગયો અને માથે તાકીને ઊભો રહ્યો કે મારી નાખીશ તો આટલી વાર લાગશે, હવે જો તું ક્યાંય સરદારધામના કામમાં ગયો છો તો જાનથી મારી નાખીશ, એવી ધમકી દીધી. પછી હું થોડી વાર પછી ભાનમાં એવો ઊભો થયો એટલે ફરીથી મારો કાટલો પકડ્યો, એટલે મેં ઝડપથી મારી ગાડીનું બાયણું ખોલી અને અંદર બેસી અને ચાલુ કરી, એટલે પાછો ખોલીને મને કાટલો પકડીને બહાર ખેંચતો હતો ત્યાં હું સડસડાટ ગાડી લઈને નીકળી ગયો, પાછળ હથિયાર લઈને દોડ્યો હતો.
સામાજિક અને રાજકીય અગ્રણી જયંતિભાઈ સરધારા છે, તેમની ઉપર હુમલાની ઘટના સામે આવી છે. એમના પરિવારજન આપણી સાથે છે. શું મામલો બન્યો?
એક લગ્ન પ્રસંગની અંદર ટૂંકમાં બંને મળ્યા હતા ત્યારે પાર્કિંગની અંદરથી જયંતિભાઈ નીકળતા પીએસઆઈ પાદરિયા છે સંજયભાઈ, એમને એની ઉપર હુમલો કરેલો છે અને મોઢાના ભાગ ઉપર ટૂંકમાં વાગેલું છે.
કારણ શું હોઈ શકે આવું થવાનું કારણ?
થવાનું કારણ તો એવું છે કે ભાઈ જયંતિભાઈ અત્યારે સરદારધામના ઉપપ્રમુખ બન્યા છે અને સંજયભાઈ પાદરિયા છે એ અત્યારે ખોડલધામમાં ઇન્વોલ્વ છે, એના હિસાબે બન્યું હોય.
ખોડલધામનો ખાર રાખીને આ પ્રકારનું, કેમ કે સરદારધામ ને ખોડલધામની કોલ્ડ વોર છેલ્લા ઘણા સમય.
હા, બની શકે એવું.
ઘટના શું બની હતી, કઈ રીતના એમની ઉપર હુમલો કરવામાં આવ્યો, શું
જયંતિભાઈ હારે વાત થઈ અત્યારે મારે આવીને, ત્યારે એવું મુજબ એવું હતું કે જયંતિભાઈ જ્યારે નીકળ્યા પાર્કિંગમાં ત્યારે કારમાં બેસતા હતા અને એમને પાછળથી હુમલો કરેલો હતો.
પોલીસ ફરિયાદ આમાં દાખલ કરવામાં આવશે? કઈ પ્રકારની
પોલીસ ફરિયાદ અમે દાખલ કરેલી છે અને યોગ્ય કાર્યવાહી કરશે પોલીસ.
પોલીસ ફરિયાદ? કેમ કે તમે કીધું ગાડીમાં બેઠા હતા અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી.
આ જાનથી મારી નાખવાની ધમકી બી આપેલી હતી અને હથિયારથી એમને હુમલો કરેલો હતો, એટલા માટે અમે પોલીસ ફરિયાદ કરેલી છે.
ચોક્કસ, તો મોટી સંખ્યામાં અત્યારે હોસ્પિટલ બહાર પણ જે એમના સમર્થકો હોય, પરિવારજન છે, તેઓ અત્યારે પહોંચ્યા છે અને આ સમગ્ર મામલો છે ખૂબ જ ગંભીર ઘટના છે અને એને લઈને જે ગંભીરતા છે તે પણ જોવા મળી રહી છે ને લોકો પણ મોટી સંખ્યામાં એકઠા થઈ રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, Rajkot.
તો વધુ માહિતી માટે સંવાદદાતા ગૌતમ ભેડા જોડાયેલા છે. ગૌતમ, આપે જે જયંતિભાઈ સરધારા છે તેઓના પરિવાર સાથે પણ વાતચીત કરી છે અને ક્યાંક સરદારધામ તેમજ ખોડલધામની જે કોલ્ડ વોરની વાત છે તે પણ સામે આવી છે અને પીઆઈ ઉપર સીધો જ આરોપ લગાવવામાં આવ્યો છે. હાલ કઈ દિશામાં પોલીસ તપાસ ચાલી રહી છે?
જી ચોક્કસ, અત્યારે જયંતિભાઈ સરધારા છે તેને આપ દ્રશ્યો પર બતાવીશ. નિવેદન છે તે. જયંતિભાઈ, શું ઘટના બની?
આજે હું મારા મિત્રને ત્યાં પ્રસંગમાં ગયો હતો અને હું પીઆઈ પાદરિયા કરીને છે, મને એમ કીધું કે સરદારધામમાંથી તું રાજીનામું આપી દેજે, તું ખોડલધામની સામે પડ્યો છો. મેં એને એવું કીધું કે હું તો સરદારધામનો ટ્રસ્ટી છું અને ખોડલધામનો ટ્રસ્ટી છું, મારી બે માતૃ સંસ્થા છે. ના કે નરેશભાઈ અને અમારી ટીમને નક્કી થયું છે, તું ખામે પડ્યો, તારા બોર્ડ માર્યા ઉતરાવી લેજે. મને હથિયાર માર્યું, માથામાં માર્યું અને પછી માથે ચડીને મને તાક્યું. મને શું ખબર? ના, અગાઉ ઘણા લોકોને ધમકી મળી છે, ઘણાને રેડ પડાવી છે. હવે ટ્રસ્ટી બને અને ધમકી મળે, મેં વાત સાંભળેલું. હવે એ તો એને ખબર, હવે મને શું ખબર? હું તો મારી સેવાકીય પ્રવૃત્તિમાં ધ્યાન દઉં છું. ખોડલધામમાં પણ હું જાઉં છું સેવાકીય પ્રવૃત્તિમાં, સરદારધામમાં જાઉં છું ને હું તો ગીરગંગામાં જાઉં છું. હા, કરવી જ છે. મને કે જાનથી મારી નાખવો તું સરદારધામમાંથી રાજીનામું આપી દે.
મને એ એમ કહે છે કે તમે કડવા પટેલના ખોળે બેસી ગયા છો, ભાજપની તમને હવા છે.
જયંતિભાઈ, વાત એ છે, તમે એમ કીધું કે અગાઉ ધમકીઓ પણ મળેલી છે, તો તમે કમસે કમ એ તો જાણ્યું હશે કે આ કારણ શું છે આવું થવાનું? એમ ભૂતકાળમાં ધમકીઓ મળી, આજે તમારા ઉપર હુમલો થયો,
મને તો કાંઈ સમજાતું નથી. હું તો એવું ઈચ્છતો હતો, ભગવાનને પ્રાર્થના કરતો હતો કે બે સંપીને સેવાકીય પ્રવૃત્તિ કરે, આમાં કોઈ સેવાકીય પ્રવૃત્તિ કોઈનો ઈજારો નથી.
એટલે શું માનો છો કે
ના, મને માથે મૂકીને કીધું કે મારી નાખીશ તો આટલી વાર લાગશે, ત્યાં બે લોકો આવી ગયા. બંદૂક મને માથામાં પેલા મારી લીધી અને પછી હું બેભાન થઈ ગયો અને થોડીક વાર બે પછી ઊભો થયો એટલે મારી માથે ચડી ગયો હતો અને મને આમ કપાળે તાઈ કે આટલી વાર લાગશે મારી નાખીશ તો.
અને જયંતિભાઈ, માનો છો કે ખોડલધામને આ સરદારધામ નથી ગમતું, એવું માનો છો?
હા, એવું તો છે જ, એવું તો લાગે જ છે.
શું શું કારણ શું હોઈ શકે?
કેમ નથી ગમતું?
બસ એ લોકો એવું કહે છે કે ભાઈ અમે કાર્ય કરતા હતા એ શું કામ કરે?
બરાબર, એટલે તમને કાર્યકર્તા રોકી રહ્યા છે,
ના, મને કે તું રાજીનામું આપી જ દેજે, તો કે બહુ બોર્ડ માર્યા છે ને બહુ હમણાં તું હાઈલાઇટ થાશ ને તું બહુ ટ્રસ્ટી બનાવસ ને અમે બધું નક્કી કરી લીધું છે, તને મારી નાખવો છે.
એટલે સરદારધામ ઊંચું આવે છે નથી ગમતું એવું?
હા હા, એવું જ, એવું જ.
હવે શું માંગ છે, આમાં શું થવું જોઈએ?
ન્યાય મળવો જોઈએ મને. જો મારા જેવા વ્યક્તિને આ રીતથી નારાજ કરીને કદો.
તમને તમારા ઉપર હુમલો પીઆઈ પાદરિયા દ્વારા કરવામાં આવ્યો, પણ આની પાછળ કોણ કોણ જવાબદાર હોઈ શકે? કોઈ પીઆઈ
એણે મને એવું કીધું કે નરેશભાઈને અમારે નક્કી જ થયું છે, જે જે લોકો સરદારધામમાં જનૂનથી કામ કરશે અમે જાનથી મારી નાખશું.
કોણ કોણ જવાબદાર તમારા મતે?
આની પાછળ કોણ હોઈ શકે?
પછી કોઈનો ફોન, મારો ફોન જ મારી પાસે નથી.
કોણ જવાબદાર તમારી દૃષ્ટિએ? તમે
આમાં તો પીઆઈ પાદરિયા નરેશભાઈ જ હોય ને, એને નામ જ નથી દીધું, નરેશભાઈ મને કીધું છે.
તમે એમ કહી શકો કે નરેશભાઈ હુમલો કરાવ્યો
હા, કરાવ્યો જ છે. એણે મને એમ કીધું કે નરેશભાઈ મને છૂટ દીધી છે, જે ટેટ ટેટ કરીને સરદારધામમાં જોડે જાનથી મારી નાખવા છે.
એટલે એવું માનો છો કે નરેશભાઈ આ બાબતે જવાબદાર છે?
જવાબ જો એમને તો કોઈ ન કરે ને.
તો જે રીતના ચોક્કસ તો જે રીતના જે જયંતિભાઈ છે તેમના ઉપર જે હુમલો છે તે કરવામાં આવ્યો છે અને તો તેને લઈને અત્યારે જે આ મામલો છે, જયંતિભાઈ, તમે એવું માનો છો કે ડાયરેક્ટ નરેશભાઈ ડાયરેક્ટ આમાં ઇન્વોલ્વ?
હા, છે છે, મને પૂરી શંકા છે. એણે મને જાન નામથી દીધું કે નરેશભાઈને અમે બેહીને પ્લાનિંગ કર્યું છે અમારી પાસે.
કારણ શું? બંને પાટીદાર સંસ્થા, બંને લેવા પાટીદાર સંસ્થા છે, તો કારણ શું?
એણે એવું કીધું કડવા પટેલને તમે ખોડે બેહી ગયા છો.
બંને પાટીદાર સંસ્થા છે, બંને સેવાકીય કામ કરે છે, તો શું તકલીફ પેટમાં શું દુખે?
મને ધમકી એવી મારી કે કડવા પટેલનો અમારે વિરોધ છે અને તમે ભાજપમાં છો એનો વિરોધ છે.
પણ જે સંસ્થા સાથે તમે જોડાયા છો એ શું સેવાકીય પ્રવૃત્તિ કરે છે? ખોડલધામ શું સેવા? બંને સેવા તો આમાં શું
બંને પોતાની રીતે સેવાકીય પ્રવૃત્તિ કરે છે. બે મારી માતૃ સંસ્થા છે. હું તો ખોડલધામમાં સક્રિય છું.
એટલે વાત એ છે કે તમે બંને જગ્યાએ આ જે સંસ્થા છે તે સેવાનું
એણે મને એવું કીધું કે ખોડલધામના કાર્યકર્તા સરદારધામમાં જાય તો અમે એને મારી નાખશું.
કારણ શું હોય શકે?
હવે
બંને સેવાનું માધ્યમ છે, તમે જાણો છો.
એ તો એનો વિષય છે ને.
ચોક્કસ તો જે રીતના આ આખો મામલો છે, જે જયંતિભાઈ છે તેમના દ્વારા જે વાત કરવામાં આવી રહી છે, ખૂબ જ ગંભીર જે મુદ્દો છે તેને લઈને આ જે વાત છે તે સામે કોઈ
2 મિનિટ યાર, હવે કેટલું કરવું આ ભેડા યાર? હવે હાલો, પણ મને તો કરવા દે, લાઈવ છે.
અને એમના જે પરિવારજન છે તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન છે તે કરીશું.
હાલો, હા હા, આવી ગયો ફ્રેમ ઉપર. હા, રેડી, હાલો, પતી ગયું. હાલો,
1 to 1 નહીં કરતા કોઈ. ચાલો ભાઈ, 1 to 1 નહીં. હાલો ભાઈ, બધાને એક સાથે 1 to 1 નહીં કોઈ, 1 to 1 નહીં કરતા. ચાલો મિત્રો,
ચોક્કસ તો આ મામલો છે તેને લઈને જયંતિભાઈ છે તેમના
તું કર ને તું.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
દ્વારા
નહીં, 1 to 1 નહીં
જે
આ જે
કોઈ.
પ્રમાણે જયંતિભાઈ સરધારા છે તેમની સાથે વાત કરીશું.
ના ના ના, તમે કોઈ પાસે લઈ લ્યો. ના.
જયંતિભાઈ, શું કહેશો, શું આખી ઘટના બની હતી? લાઈવ છે.
મને મારી ઉપર હુમલો થયો છે એનો ન્યાય મળવો જોઈએ. જવાબદારોને પકડીને અને પાઠ ભણાવો.
શું માંગ શું છે આપની? માંગ શું છે? માંગ જયંતિભાઈ,
બસ,
હાલ હાલ.
લોકોને ખોટો ભોગ ન બને.
માંગ શું છે? માંગ શું છે આપની જયંતિભાઈ?
નરેશ પટેલ અને પીઆઈ પાદરિયાને જેલ ભેગા કરવા જોઈએ.
બરાબર. કોણે હુમલો કોણે કર્યો આપની ઉપર અને કઈ જગ્યાએ કરવામાં આવ્યો? શું પ્રસંગ હતો? આખી ઘટના શું બની?
પીઆઈ પાદરિયા, પીઆઈ પાદરિયા હતો. મને.
અત્યારે આપ જે પ્રમાણે દ્રશ્યો જોઈ રહ્યા છો કે
ચોક્કસ તો જે રીતના જયંતિભાઈ સરધારા છે તેમના ઉપર હુમલો છે તે કરવામાં આવ્યો છે, તેમના પરિવારજનો દ્વારા પણ જે ગંભીર આક્ષેપ છે તે કરવામાં આવ્યા છે અને હવે આ જે મામલો છે તેમાં સામાજિક રાજકીય અગ્રણીઓ છે તે પણ અહીંયા પહોંચ્યા છે. જયેશભાઈ, તમને કઈ રીતના વાત મળી, શું આખો મામલો?
મને મીડિયા દ્વારા જાણ મળી કે જયંતિભાઈ ઉપર હુમલો થયો એટલે હું હોસ્પિટલ આવ્યો છું. કાયદાની કામ કાયદો કરશે. જેમ જે ગુનેગાર છે એમને સરકાર દ્વારા અથવા તો પોલીસ દ્વારા છોડવામાં નહીં આવે.
જયંતિભાઈ એવું બોલ્યા છે કે ખોડલધામ અથવા તો નરેશભાઈ દ્વારા મારી ઉપર હુમલો, તો આ બંને પાટીદાર સંસ્થાઓ છે ને જો આ રીતના સરદારધામ સાથે જોડાવાને લીધે જો આ હુમલો થતો હોય તો આ સમાજ માટે ખૂબ જ દુઃખદ વાત.
આ વાત અયોગ્ય છે. સમાજની વાત હોય સમાજમાં રહેવી જોઈએ અને આ વ્યક્તિગત ઉપર જે ઉતરે છે એ વ્યાજબી નથી.
જયેશભાઈ, તમે પણ એક આગેવાન છો, તમે શું કહેશો, આ સમગ્ર ઘટના ક્યાં કારણ?
આ ઘટનાથી હું અજાણ છું. એમને જે એ બે વચ્ચેની જે વાત છે એમની મને પૂરી ખબર નથી, પણ જે આ વાત આ જે ઘટના બની છે એ યોગ્ય નથી અને ગેરકાયદેસર.
જયંતિભાઈ સાથે કોઈ વાતચીત થઈ તમારી?
મારે વાતચીત નથી.
અત્યારે કેમ છે એમની તબિયત?
જયંતિભાઈની અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ છે અને એમની તબિયત સારી છે.
ચોક્કસ.
જે તમામ આગેવાનો છે તે એમાં પરિવારજન છે આપણી સાથે. તમારે આ બાબતે કોઈ અંગત વાતચીત થઈ છે? શું કારણ હોઈ શકે આનું?
જ્યારે હોસ્પિટલ આવી ત્યારે પહેલાં હું આવેલો હતો ત્યારે યારે વાત થઈ તો કે ભાઈ સંજયે મારી ઉપર હુમલો કરેલો હતો. હું પાર્કિંગની અંદર જ્યારે કાર લેવા નીકળો ત્યારે પાછળથી મારી જોડે એને હુમલો કર્યો હતો. હા, એમને કીધેલું કે ભાઈ અત્યારે મને ધમકી આપેલી હતી કે ભાઈ હું નરેશભાઈ બે હારે છે અને તમને મારી જ નાખવાના છે. અને એમને જયંતિભાઈનું કહેવાનું હતું કે એની પાસે બે હથિયાર હતા, એક હથિયાર બાંધેલો હતો અને બીજા હથિયારથી મારી ઉપર હુમલો કરેલો છે એને. અને એ અમને ખ્યાલ નથી આવતો કે ભાઈ આ મંજૂરી લઈને આવેલા હતા, પીએસઆઈ સ્પેશિયલ હુમલો કરવા માટે આવેલા હતા. ધમકીઓનું કારણ એક જ છે કે ખોડલધામ ને સરદારધામ, સરદારધામના પ્રમુખ છેલ્લા 1થી 1.5 મહિનામાંથી જયંતિભાઈ બનેલા છે, એના હિસાબે આ બધી ધમકીઓ આવે છે. પેટમાં દુખવા અમને એવું દેખાય છે કે ખોડલધામ એગ્રી નથી, આજે સરદારધામ બને છે એ સંસ્થા. કારણ એક જ વસ્તુ છે કે અત્યારે બધા હોલ્ટ લઈને બેઠા હોય એવું લાગે છે અને હોલ્ટ થોડો ગુમાવતા હોય એવું લાગે છે. હા, બને એવું નરેશભાઈનો હોલ્ટ જતો હોય એવું.
ચોક્કસ, તો પરિવારજન છે, તેમના ભાણેજ છે, તેમના દ્વારા નિવેદન છે તે આપવામાં આવ્યું છે. આ જે આખી ઘટનાક્રમ બન્યો છે તેને લઈને આ વિષય છે તે ગરમાયો છે ને એના જ લીધે હવે આ પ્રકારે આક્ષેપ પ્રતિ આક્ષેપ અને એક જ સમાજની અંદર જે કામ સેવાનું છે, સેવાકીય પ્રવૃત્તિનું છે, તેમાં આ પ્રકારના ગંભીર આક્ષેપ થઈ રહ્યા છે. જી
બિલકુલ, એટલે જે રીતે આપ જોઈ શકો છો કે એક આખો ડ્રામેટિકલ ડ્રામો છે જોવા મળી રહ્યો છે. રાજકોટમાં સરદારધામના જે પ્રમુખ છે જયંતિભાઈ, તેમના ઉપર હુમલો થયો છે અને આક્ષેપ એક પોલીસ કર્મી ઉપર કરવામાં આવ્યો છે. જયંતિભાઈ ત્યાં સુધી કહી દીધું કે પોલીસ કર્મી છે મને ધમકી આપી છે કે નરેશભાઈ સામે પડ્યો તો મજા નહીં આવે. અને જયંતિભાઈએ પણ એક સીધો આક્ષેપ, મોટો આક્ષેપ ખોડલધામના જે પ્રમુખ છે જે એમના ઉપર આક્ષેપ કર્યો છે કે એમના કહેવાથી જ આ હુમલો છે એ પીએસઆઈ થકી મારા ઉપર કરવામાં આવ્યો છે, એટલે કે નરેશ પટેલ થકી મારા ઉપર હુમલો કરવામાં આવ્યો છે. અને સૌથી મોટા સમાચાર એ મળી રહ્યા છે કે જયંતિભાઈ અત્યારે હોસ્પિટલમાં તેમને દાખલ કરવામાં આવ્યા છે. માથાના ભાગે એમને ઈજા થઈ છે. કોઈ પ્રસંગમાં તેઓ પાર્ટી પ્લોટમાં હતા અને ત્યાં આગળ તેમના ઉપર હુમલો થયો છે. હુમલો થતાની સાથે જ જયંતિભાઈનું કહેવું છે કે જે પીએસઆઈ છે, પીએસઆઈ મને પહેલા ધમકાવ્યો, માર માર્યો અને ત્યારબાદ એમ કહ્યું છે કે જો નરેશભાઈ સામે પડ્યો તો મજા નહીં આવે, એટલે ખુલ્લી ધમકી આપ્યા હોવાનો આક્ષેપ છે સરદાર ધામના જે પ્રમુખ હમણાં થોડા સમય પહેલા બનેલા છે તેમના થકી કરવામાં આવ્યો છે. અને આજ એક મોટી ઘટના સામે આવી છે કે ખોડલ ધામના જે પ્રમુખ છે નરેશભાઈ ઉપર સીધા જ પ્રશ્નો અને આક્ષેપો છે તે આ જયંતિભાઈ થકી ઊભા કરવામાં છે. સાથે પરિવારજનો જે છે તેમના થકી પણ એક આક્ષેપ કરવામાં આવ્યો છે કે સરદાર ધામના પ્રમુખ જયંતિભાઈ બન્યા છે, ક્યાંક ખોડલધામના ટ્રસ્ટીઓ અને પ્રમુખોને નથી બનતું અને એમનું વર્ચસ્વ ઘટતું એના માટે આ પ્રકારની હરકતો છે તે કરવામાં આવી રહી છે. એટલે આ ક્યાંક અંદરો અંદરની લડાઈ, પાટીદારોની અંદરો અંદરની લડાઈ છે ચરમસીમાએ પહોંચી રાજકોટની અંદર દેખાઈ રહી છે. ધર્મેશ વૈદ્ય આપણી સાથે જોડાયેલા છે. ધર્મેશભાઈ, આ પ્રકારની હરકત રાજકોટની અંદર એક જ સમાજના બે સંસ્થાઓ વચ્ચે સરદારધામના પ્રમુખ ઉપર હુમલો થાય અને નામ છે એ ખોડલધામના પ્રમુખનું આવે.
ચોક્કસથી સરદારધામ અને ખોડલધામ વચ્ચે જે વેરઝેર છે એવો આ કિસ્સો અત્યારે પ્રગટ થયો છે. સૌથી મહત્વની વાત છે કે વેપારી અગ્રણી અને પાટીદાર અગ્રણી જયંતિભાઈ સરધારા તાજેતરમાં જ સરદારધામના ઉપપ્રમુખ બન્યા છે અને ત્યારે અત્યારે એક લગ્ન પ્રસંગે તેઓ હતા અને ત્યારે એક પાર્ટી પ્લોટ પાસે એમનો જે હુમલો થયો છે એમાં જે આક્ષેપ થયો છે સંજય પાદરિયા એ જુનાગઢ પીટીએસ ટ્રેનિંગ એટલે પોલીસ ટ્રેનિંગ સ્કૂલના પીઆઈ છે સંજય પાદરિયા અને નરેશ પટેલનું નામ ઉછળ્યું છે ફરીથી, કારણ કે આક્ષેપમાં એવું કહે છે જયંતિ સરધારા કે નરેશ ખોડલધામ અને સરદારધામ આ બંને વચ્ચે વેરઝેર છે ને તું સરદારધામ માટે કામ કરે છે, આ હોદ્દો કેમ સ્વીકારે છે, આવો પણ આક્ષેપ જે બહાર આવ્યો છે. એને કારણે પાટીદારની જ સંસ્થા અને બંને સંસ્થાઓ ખોડલધામ અને સરદારધામ ની અંતે વેરઝેર અને વેરઝેરમાં લોહિયાળ હુમલો એ બહુ મોટી વાત છે. જોવાનું એ છે પોલીસ ફરિયાદ ને બધું હજી પ્રક્રિયા બાકી છે, પરંતુ અત્યારે જે જયંતિભાઈ સરધારા ઉપર જે ખૂની હુમલો કહી શકાય એમાં ખોડલધામ સંસ્થાનું નામનો ઉલ્લેખ થયો છે, નરેશ પટેલનો ઉલ્લેખ થયો છે અને ખોડલધામ અને સરદારધામ કે જે પાટીદારની સંસ્થા છે અને આ બંને સંસ્થાઓ આમને સામને હોય, વેરઝેર હોય એવો સ્થાનિક લેવલે ખાસ કરીને રાજકોટ લેવલે કદાચ જૂથવાદ હોય એવું પણ અત્યારે જોવા મળી રહ્યું છે ને એને જ કારણે અત્યારે હોસ્પિટલમાં જે અગ્રણીઓ આવ્યા એમાં ચેતન રામાણી હોય, સુરેશ ફળદુ હોય, આ તમામ લોકો અત્યારે પહોંચ્યા છે. એનો મતલબ એ કહી શકાય છે કે ખૂની હુમલો છે અને આ હુમલા પાછળનો જે સરદારધામની જે એમને ઉપપ્રમુખ પદ મેળવ્યું અને જે ફંડ ફાળાનું જે કામ શરૂ કર્યું એને કારણે થયું હોવાનું માની રહ્યું છે. પણ અત્યારે જે પોલીસ ટ્રેનિંગ સ્કૂલમાં જે સંજય પાદરિયાનું નામ અને નરેશ પટેલનું નામ જે આવ્યું છે એ અત્યારે બહુ એક ચર્ચાસ્પદ બન્યું છે અને હવે જોવાનું એ છે કે એફઆઈઆરમાં કઈ રીતે નામ અને બધું આવે છે. પણ મોટી વાત એ છે કે પોલીસ કર્મી ઉપર આક્ષેપ થયો છે અને એ સંજય પાદરિયા છે, પોલીસ ટ્રેનિંગ સ્કૂલ જુનાગઢ ખાતે પીઆઈ તરીકે ફરજ બજાવે છે.
તો કે ધર્મેશભાઈ, એક આક્ષેપ એવો પણ જે ત્યાં હાજર હતા પરિવારજન કે જે હતા તેમનું એવું કહેવું છે કે આ નરેશભાઈ છે અને સરદાર ધામના પ્રમુખ બન્યા છે જે જયંતિભાઈ કે જેમના ઉપર હુમલો થયો છે, એટલે નરેશભાઈ અને ખોડલધામની જે વગ ઓછી થઈ રહી છે એના કારણે આ પ્રકારનું કૃત્ય છે કરવામાં આવ્યું, સીધો આક્ષેપ કરી દેવામાં છે.
જી
એટલે એક જ સમાજની બે સંસ્થાઓ વચ્ચે આવું વેરભાવ ક્યાંક એ પણ મુદ્દો હોઈ શકે કે એકબીજાનું નીચું નથી દેખાતું અને દેખાઈ રહ્યું છે એના માટે આ પ્રકારની હરકત થઈ હોય.
ઉમંગ, આમ તો લાંબા સમયથી છે સરદારધામ અને ખોડલધામ વચ્ચે અંતર છે જ, ચાલુ જ છે. એનું કારણ છે કે જે ખોડલધામમાં ખાસ જે અગ્રણીઓ હતા એ હવે સરદારધામમાં પણ અગ્રણીઓ થયા છે. એને કારણે પણ છેલ્લે લાંબા સમયથી અંતસ ચાલતી હોય અને સંસ્થાઓમાં અવારનવાર આ રીતે કચવાટ હોતો હોય છે, પરંતુ જાહેરમાં આ રીતે હુમલો થવો અને જે નામ આવે નરેશ પટેલનું ને જે PI સંજય પાદરિયા જે જુનાગઢ પીટીએસ ટ્રેનિંગ સ્કૂલમાં ફરજ બજાવે છે અને એમાં નરેશ પટેલના કહેવાથી અથવા ખોડલધામ અને સરદારધામ વચ્ચે અંટસ છે, વેરઝેર છે, તમે કેમ આ પદ સ્વીકાર્યું અને અમારી આડે કેમ આવે છે, આ બધા શબ્દો જે આક્ષેપ થઈ રહ્યો છે અત્યારે નરેશ પટેલ અને PI Padariya ઉપર, એ બહુ મોટી વાત ગણી શકાય છે કે પાટીદારોમાં અને એક જ સમાજમાં બે સંસ્થાઓ આમને સામને અને એમાં લોહિયાળ આ હુમલો ગણી શકાય છે અને એ રાજકોટ નહીં, સમગ્ર ગુજરાત પાટીદાર સમાજ માટે અત્યારે એક મહત્વનો ચર્ચાનો વિષય બન્યો છે. જી.
ચોક્કસથી આભાર ધર્મેશભાઈ અમારી સાથે જોડાવા માટે. એટલે ક્યાંક ને ક્યાંક ન માત્ર સૌરાષ્ટ્રના પાટીદારો પરંતુ ગુજરાતના તમામે પાટીદારો માટે ચર્ચાનો વિષય કે સરદારધામ અને સાથે જ ખોડલધામ કેમ એકબીજા ઉપર વેરઝેર છે અને શું કારણ એવું છે કે જેના ઉપર હુમલો પીઆઈએ કર્યો, જેના ઉપર આક્ષેપ લગાવવામાં આવ્યો છે પીઆઈ અને જેના ઉપર હુમલો થયો છે, જયંતિભાઈ એવું કહી રહ્યા છે કે પીઆઈ મને માથાના ભાગે રિવોલ્વર મારી અને ત્યારબાદ ધમકી આપી. એટલે એવા તો શું કારણો છે કે એક જ સમાજની બે સંસ્થાઓ છે સામ સામે રહી છે કે પછી પીઆઈ કોકનો હાથો બની રહ્યા છે કે આક્ષેપો શું છે? હવે જો કે જ્યારે જયંતિભાઈ ઉપર હુમલો થયો છે તેમને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે, તેમની સારવાર ચાલી રહી છે, પરંતુ તે તમામ અગ્રણીઓ એટલે કે પાટીદાર સમાજના અગ્રણીઓ સાથે તેમના પરિવારજનો પણ પહોંચ્યા છે. અગ્રણીઓ થકી એક મોટો આક્ષેપ કરવામાં આવ્યો છે કે નરેશ પટેલ અને જે ખોડલધામ છે અને સરદારધામનું સારું થાય અને પ્રમુખ બન્યા પછી જયંતિભાઈ જે રીતે ફંડ ઉઘરાવવાનું અથવા તો દાન ઉઘરાવવાનું જે શરૂ કર્યું છે એમાં ને ક્યાંક ને ક્યાંક ખોડલધામ અને નરેશ પટેલનું નીચું દેખાઈ રહ્યું છે અને એટલા માટે ક્યાંક હુમલો થયાનો આવો મોટો આક્ષેપ છે એ સરદારધામના પ્રમુખ અને સાથે જ જે અગ્રણી એક છે તેમના થકી કરવામાં આવ્યો છે. જોકે પોલીસ છે તે હાલ કાયદાકીય કાર્યવાહી કરશે અને આ ફરિયાદની અંદર કોના નામ આવે છે એ પણ મહત્વનું રહેશે, પરંતુ એ પહેલા આપણે સાંભળીએ કે જેના ઉપર હુમલો થયો છે એ જયંતિભાઈ આખરે શું કહ્યું.
એણે મને એવું કીધું કે નરેશભાઈને અમારે નક્કી જ થયું છે, જે જે લોકો સરદારધામમાં જન્મથી કામ કરશે એમાં જાનથી મારી નાખશું. પછી કોઈનો ફોન, મારો ફોન જ મારી પાસે નથી. આમાં તો પીઆઈ પાદરિયા નરેશભાઈ જોઈને એને નામ જ નથી દીધું, નરેશભાઈ મને કીધું છે. હા, કરાવ્યો જ છે. એને મને એમ કીધું કે નરેશભાઈ મને છૂટ દીધી છે, જે ટેટ ટેટ કરીને સરદારધામમાં જોડે જાનથી મારી નાખવા છે. મને પૂરી શંકા છે. એણે મને જાન નામથી દીધું કે નરેશભાઈને અમે બેહીને પ્લાનિંગ કર્યું છે.
કારણ શું? બંને પાટીદાર સંસ્થા, બંને લેવા પાટીદાર સંસ્થા છે, તો કારણ શું?
અમારી પાસે એવું કીધું કડવા પટેલને તમે ખોડે બેહી ગયા છો. ધમકી એવી મારી કે કડવા પટેલનો અમારે વિરોધ છે અને તમે ભાજપમાં છો એનો વિરોધ છે.